પરમાત્મા માટે જેણે વાપર્યું છે એને નુકસાન નથી કર્યું. આ પરમાત્મા તરફથી વ્યવસ્થા છે. તો માણસ કમાય પણ પાછો વાપરે, અર્થની ના નથી. હા, ધર્મને સાચવીને અર્થ કમાય, કારણ કે પહેલો ધર્મ છે. ધર્મની મર્યાદામાં રહીને વ્યક્તિ અર્થનું ઉપાર્જન કરે તો એ અર્થ એને સુખ આપનારો થશે, એ પૈસા એને સુખી કરશે. નહીં તો આ સંસારમાં પૈસા જેટલા માણસને દુઃખી કરે એટલું કોઈ ન કરે. લક્ષ્મીના સપ્તશતીમાં બે પ્રકાર બતાવ્યા છે. ઋષિ માર્કંડેય એમ કહે છે કે યાશ્રી સ્વયં સુકૃતિનામ ભુવનેશ્વર લક્ષ્મી. એક લક્ષ્મી સુકૃતની છે, જે આપણા ભવનમાં બિરાજે, આપણા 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 ઘરે બિરાજે અને એ આપણી પાસે સત્કાર્યો કરાવે, દાન કરાવે, પુણ્ય કરાવે, સન્માર્ગે વપરાવે. અને એક લક્ષ્મી પાપાત્મનામ કૃતધિયામ હૃદયેષુ બુદ્ધિ, એ બુદ્ધિમાં પ્રપંચ ઊભો કરે છે, બુદ્ધિને ભ્રમિત કરે છે. એક લક્ષ્મી. હવે એ લક્ષ્મી કઈ રીતની હોય છે કે એ માણસને એવો વિચાર આવે કે હું કમાયો છું, મેં મહેનત કરી છે અને હું મારા માટે નહીં વાપરું તો પછી કોના માટે વાપરીશ? અહીંથી શરૂઆત થાય છે જીવનને બગડવાની. હું મારા માટે વાપરીશ, પછી પોતા માટે વાપરવામાં તો ઘણું આવે ને. એમાંથી અસંસ્કાર નિર્માણ થાય, એમાંથી જીવન બગડે. આ જીવનને બગાડનારી પણ લક્ષ્મી છે. આ કુબુદ્ધિ, બુદ્ધિને ભ્રમિત કરનારી. પાપાત્મનામ કૃત ધિયામ હૃદયેષુ બુદ્ધિ. પાપીને ઘર પણ હોય છે લક્ષ્મી. એક પુણ્યાત્માને ઘરે પણ, પુણ્યાત્માના ઘરમાં જે લક્ષ્મી છે એ દાન માટે, પુણ્ય માટે, સત્કાર્ય માટે હોય છે અને એ એને સુખી સુખી કરનારી હોય છે. એ ભાઈ, એક સાવ ટૂંકમાં કહું, આપણું કમાયેલું આપણે નિરાતે ભોગવીએ ને તો સમજવાનું કે ભગવાનની કૃપા છે. આપણું જ કમાયેલું નિરાતે આપણે ભોગવી શકીએ. હા, મજૂરી કરી કરીને માણસ ખૂબ બચાવે અને પછી એ ઘરડો થાય અને છોકરાઓ રાતે મોટા મોટા દારૂના બાટલા લઈને ઘરે આવે, હા, અથવા છોકરાઓને બજારમાં ગોતવા જવું પડે, કોઈક સમાચાર આપે તમારો દીકરો ફૂટપાથ ઉપર પડ્યો છે પીને. હા, એ વખતે વિચાર આવે કે આના કરતાં આ પૈસા બચાવ્યા, આના કરતાં કોઈ સારું મંદિર બંધાવી દીધું હોત કે કોઈ સારી કથા કરાવી નાખી હોત તો સારું હતું, આના માટે રાખ્યા. એટલે સુકૃતની લક્ષ્મી આપણા માટે વૈરાગ આ ભોગવવું પણ ત્યાગીને મનમાંથી નીકળી છે. જનિયત ભાગવતમાં લખ્યું, જનિયત્યાશુ વૈરાગ્ય વાસુદેવે ભગવતી, ભગવાન વાસુદેવની ભક્તિ, એનાથી વૈરાગ જાગૃત થશે અને એ વૈરાગ આપણા જ્ઞાનનો હેતુ બને છે અને જ્ઞાન ઈશ્વરની પ્રાપ્તિ કરાવે છે.